Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના ખારીયા ખાતે શ્રી ખારેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ મહિનામાં બીલીપત્ર અને જળ ચઢાવવામાં આવે છે અને શ્રાવણ વદ અમાસના દિવસે સવારે વહેલા મહાયજ્ઞ કરવામાં આવે છે, જેમાં વૈદિક મંત્રોચ્ચાર કરી હોમ હવન થાય છે, જેમાં દાતાઓ યજમાન તરીકે બીલીપત્ર ચઢાવે છે. અમાસના દિવસે હવનમાં બેસી શિવ ભોલેનાથ ભગવાનના આશીર્વાદ મેળવે છે, જેમાં પંડિત કરશનભાઈ જોશી ખારિયાવાળા અને સુખદેવભાઈ જોશી બાદલપુરવાળાના મુખેથી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત ગામના સરપંચ કનુભા વાઘેલા, આગેવાનો, યુવાનો, વડીલો, મંદિરના આયોજકો સહિત શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનામાં શિવ મંદિરમાં શ્રદ્ધાળુઓ માથું ટેકવા જાય છે અને એમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આમ ખારીયા ખાતે શ્રી ખારેશ્વર મહાદેવના મંદિરમાં શ્રાવણ માસમાં સવારે 8થી 12 વાગ્યા સુધી રોજ અલગ અલગ ભક્તજન દ્વારા બીલીપત્ર ચડાવવામાં આવે છે. શ્રાવણ મહિનામાં 1.25 લાખ બીલીપત્ર શિવને અર્પણ કરી શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહેવાલ વી કે ડાભાણી.